નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર અંકલેશ્વરથી. અંકલેશ્વર ગણેશ સમિતિની રચના કરવાની સાથે સાથે ગણેશ સમિતિ દ્વારા પહેલી મિટિંગ ગણેશ મંડળો સાથે કરવામાં આવી. આવનારા સમયમાં ગણેશ ઉત્સવ આવી રહ્યો છે ત્યારે અંકલેશ્વર તમામ ગણેશ મંડળો ગણપતિની મૂર્તિ તેમજ આગમનની તૈયારીમાં લાગી ગયા છે, ત્યારે ગણેશ મંડળોના કેટલાક પ્રશ્નો જે વર્ષોથી છે તેનું કોઈ યોગ્ય ઉકેલ આવતા ન હોવાથી અંકલેશ્વરમાં અંકલેશ્વર ગણેશ સમિતિની રચના કરવામાં આવી છે, જે સમિતિ દ્વારા ગણેશ મંડળોના યોગ્ય મુદ્દાની રજૂઆત તંત્ર અને વહીવટીતંત્રને મળી પ્રશ્નનું નિરાકરણ લાવવાની 28 જુલાઈના રોજ સાંજે 5 કલાકે અંકલેશ્વર શહેરના શારદા ભવન હોલ ખાતે અંકલેશ્વર ગણેશ સમિતિની રચના નીચે મુજબ કરવામાં આવી હતી, જેમાં ગણેશ સમિતિની પ્રમુખ તરીકે પ્રતિક કાયસ્થ, ઉપપ્રમુખ તરીકે સુરેશ પટેલ, ચંદ્રેશ પટેલ, મહામંત્રી તરીકે કેયુર રાણા, મંત્રી તરીકે રેમો મિસ્ત્રી, અજય વસાવા, સંગઠન મંત્રી તરીકે વિનય પટેલ, ચિરાગ વસાવા, કારોબારી સભ્ય તરીકે આકાશ પટેલ, અર્જુન વસાવા, પ્રિન્સ થોરાત, કુણાલ વ્યાસ, આકાશ સુરતી. આમ આ સમિતિની રચના કરી અંકલેશ્વરના મંડળોમાં પ્રશ્નોનું તંત્ર પાસે યોગ્ય રજૂઆત પહોંચી શકે અને પડતી મુસીબતોનો યોગ્ય નિકાલ થાય તે અનુસંધાને ગણેશ મંડળો સાથે ગણેશ સમિતિની પ્રથમ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અંકલેશ્વર તેમજ તાલુકાના મોટી સંખ્યામાં ગણેશ મંડળો ઉપસ્થિત રહ્યા હતા. Reporter Jayesh Prajapati, SD news Gujarati, Ankleshwar. વધુ સમાચારો જોવા માટે લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો SD news Gujarati ચેનલને.
શ્રી ગણેશ. આજ રોજ અમે અંકલેશ્વર ગણેશ સમિતિની એક રચના કરવામાં આવી. આમાં અધ્યક્ષ પદે પ્રતિકભાઈ કાયસને આ સમિતિના અધ્યક્ષ બનાવાયા છે અને આ કમિટીની અમે આજરોજ એક મિટિંગ રાખવામાં આવી. આમાં અંકલેશ્વરના વિવિધ મંડળો ઉપસ્થિત રહ્યા અને આ સમિતિને એમને દરેક મંડળોએ અલગ અલગ રજૂઆતો કરી. આ રજૂઆતો અમે યોગ્ય માણસો સુધી, યોગ્ય અધિકારી સુધી પહોંચાડીશું અને આમના પ્રશ્નોનું નિરાકરણ લાવવા માટે અમે આ કમિટી હંમેશા તત્પર રહેશે. આ કમિટીનો હેતુ એ જ છે કે જે ગણપતિ, વિવિધ ગણપતિઓને પડતી મુશ્કેલીઓ હોય, કોઈ પણ વિવિધની એમના માટે અમે આયોજન કરી શકીએ એવી અમે બેઠક આજરોજ યોજી. અસ્તુ, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત, જય ગણેશ.